તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, હજુ પણ વરસાદ ભૂકા બોલાવશે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં હજુ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી, સાથે કહ્યું કે ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી શકે. સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી તેમણે કરી.
તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત મહીસાગરના પૂર્વ ગુજરાતના ભાગમાં ભારે વરસાદ રહેશે. આ ઉત્તર ગુજરાત, મહેસાણા વગેરે કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટો પડી શકે છે. કચ્છના ભાગમાં પણ ભારે વરસાદ ઝાપટા પડી શકે છે અને સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગોમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત પંચમહાલના કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત ભરૂચના ભાગોમાં પણ વરસાદ ઝાપટા પડી શકે છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થઈ શકે છે. તારીખ બીજી પહેલી બીજી સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતા રહેશે. હવાના હળવા દબાણ ઊભા થવાના કારણે નવરાત્રિ નવરાત્રિમાં ભિન્ન ભિન્ન ભૂ ભૂભાગો પર વરસાદની શક્યતા રહેશે. કોઈ ભાગમાં ભારે તો કોઈ ભાગમાં ઓછો વરસાદ થશે, પણ વરસાદ અલગ અલગ ભાગોમાં થશે. સઘળા ભાગોમાં થવાની શક્યતા રહેતી રહેશે નહીં, કારણ કે હવાના હળવા દબાણ ઊભા થવાની શક્યતા રહેશે. અને આ અરસામાં લગભગ પહેલાં પહેલાં બીજા નોરતે હવામાનમાં પલટો આવશે. છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું નવમા નોરતામાં ક્યાંક વરસાદ થવાની શક્યતા રહેશે. દશેરા સુધી વરસાદ થવાની શક્યતા રહેશે.